અમદાવાદમાં ટ્રાફિક અને તેની વ્યવસ્થાઓ અંગે હાઈકોર્ટે ચિંતા વ્યક્ત કરી છે. શહેરમાં બાઇક ચાલકોએ ફરજિયાત હેલ્મેટ પહેરવા હાઈકોર્ટે આદેશ કર્યો છે. બાઇકમાં ચાલકની પાછળ બેઠેલા વ્યક્તિએ પણ હેલ્મેટ પહેરવા આદેશ કરવામાં આવ્યો છે. અમદાવાદની સ્થિતિ મુંબઈ જેવી હોવાનું હાઈકોર્ટનું અવલોકન છે. આગામી 15 દિવસમાં આદેશની અમલવારી કરાવવા સરકારને આદેશ આપવામાં આવ્યો છે. હાઈકોર્ટના આદેશ અંગે બોલ્યા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી. તેમણે જણાવ્યું કે હાઈકોર્ટ જે આદેશ આપે છે તે અમે કરીએ છીએ. હાઈકોર્ટના ઓર્ડર બાબતે કરીશું સમીક્ષા. મહત્વનું છે કે હાઈકોર્ટના આદેશ પર સમીક્ષા માટે સાંજે બેઠક મળશે.
વાંચ્યું મેં અને એના ઉપર કામ કરવાનું જ છે અને હાઈકોર્ટનું જે માર્ગદર્શન હશે એ પ્રકારે હંમેશા અમે લોકો કરતા જ હોઈએ છીએ કામગીરીને. કામગીરી એનું જે ડિટેલ્ડ રિપોર્ટ છે એ આજે સાંજે મેં બેઠક રાખી છે, એ બેઠકમાં આખી માહિતી લઈને. હા જી જી, મેં એ જ કહ્યું તમને કે મેં ડિટેલ્ડ રિપોર્ટ મંગાવ્યો છે અને ડિટેલ્ડ રિપોર્ટ રૂલ્સ એ તો બરાબર જ છે, પણ રૂલ્સમાં છે, રૂલ્સમાં જ છે, પરંતુ હાઈકોર્ટની જે આજની જે નોંધ છે એને વાંચ્યા પછી હાઈકોર્ટ બાબતે હું આપને જરૂરથી કોમેન્ટ આપીશ. બરાબર છે, પણ હું એટલા માટે જ કહું છું કે જયારે હાઈકોર્ટની કોઈ બી માર્ગદર્શન હોય તો એ સંપૂર્ણ વાંચ્યા વગર તમે કોઈ બી પ્રકારની કોમેન્ટ કરવી એ અયોગ્ય છે. આજે સાંજે હું સંપૂર્ણ માહિતી લઈને
પણ સાહેબ, શહેરી વિસ્તારમાં તમે હેલ્મેટ માટેની છૂટ આપશો કે નહીં?
નહીં, મેં આપને એ જ કહ્યું છે કે આ વિષય સંપૂર્ણ હાઈકોર્ટની જે ડિટેલ્ડ એમનું જે આજે જે માર્ગદર્શન છે એને વાંચીને સંપૂર્ણ સમજીને એના પછી જ હું આપને કોઈ બી પ્રકારની ટિપ્પણી કરી શકું.